આપણી હવામાન માહિતીની યુટ્યુબ ચેનલ છે, જેમ ટીવી ચેનલ હોય એમ આ પ્રાઇવેટ ચેનલ હોય છે. એટલે આપણા એક વડીલ છે શ્રી રમાભાઈ રબારી, રહે કોનેસડા. એટલે એમણે કહ્યું કે મારે થોડીક એક તેલની માહિતી આપવી વરસાદ વિશે, વાવાઝોડા. એટલે એમની પાસે થોડુંક આપણે માહિતી મેળવી કે આવું ભવિષ્યમાં ક્યારે થયું હતું એ. આપનું નામ બોલો શ્રી.
ભેમાભાઈ
ભેમાભાઈ કોનેસડા.
રબારી, પોનેડા.
હવે આપણે ભેમાભાઈ હું નહીં કહું, તમારા ભેમા કાકા કહ્યું.
હા,
ભેમા કાકા, આ આ જે છ સાત બે રાતના જે વાવાઝોડું વરસાદ આવ્યો, આ તમે પહેલા જિંદગી જોયો થોડો ઉતળો?
અમારી જિંદગીમાં આવો કદી વાવાઝોડો જોયો નથી.
હા, અને આ પ્રથમ
અને પવન અને ઝાડખા પાડી અને મનખને ધૂસણી છૂટી જાય એવો પવન અને એવો વાવાઝોડો વરસાદ.
કેટલા કલાક સતત આખી રાત રહ્યો?
આખી રાત ધારા ખેંચી નથી.
અને આ ખેતરમાં તમારે તમારે કોઈ હોવરે ત્યાંથી તમે સરકારે આવ્યો ત્યારથી આ ખેતરમાં આ રીતે કદી પાણી ભરવાનું?
કદી નહીં ને કદી નહીં. અમારા અમારે નથી હોબરતો, વડીલ ડોકરા કે નથી હોબરતો કોઈને.
જે એક કુંદિયાળી તળાવ આવેલ છે એમાં એટલું પાણી પડે છે. આમ તમે તમારો એવું શું કહેવાય, પાણી કેવું હતું?
ઠેઠ પહોંચી ગયું ગોમને ગોદરે જાતો રહ્યો, મને બારો નથી નીકળી કે કોઈ કોઈ ડોકરા નથી કહેતા કે આવો કોઈ આવો હવામાન હતો નહીં.
એટલે આટલું પાણી કોઈ દાડો આવ્યું? હવે વરસાદ આવો જે વરસાદ આવ્યો, આવો વરસાદ તમે પહેલા ક્યારે જોયો હતો?
કોઈ નથી કહેતું ને. આ અમારે સિત્તેર સિત્તેર વર્ષ થઈ છે, હમણાં ઘણે કીધું નથી કે આવો વરસાદ પડ્યો. અઢારામાં આવ્યો પણ એ ગોંદિયાળી તલાવ તલાવમાં થયો.
હવે આમ તમે
આ તો બારે નથી નીકળી કીધા કોઈ મને.
પોતે પાણી પીવા માટે સેક્શન કરેલું છે, આ તમને બતાવીશ. આ જે સેક્શન જ્યારે વરસાદ આવ્યો એ પેલો ચાર ફરમાં ઊંડું હતું ને પાણી, ફૂટ ચાર ફરમાં હતું, એટલે અંદાજે ચાર તરી દસ બાર ફૂટ પાણી ઊંડું હતું.
ચાર પણ માં હતો. અને હવે રાત સબારો પાય
અને આજે આ વરસાદ થયો અચાનક અને એણે દિન દિયા પાણી એકદમ બહાર આવ્યું, વરસાદના લીધે આવ્યું કે નહેરથી આવ્યું?
ઉસળી આવી, ઉસળી ઉસળી આવી ગયો. ના ના, નહેર થઈ છે વરસાદ ને લઈ આવી ભાઈ.
તો હેડે તો આપણા પછી
ના ના, વાહ વાહ, ઝુકડી નથી, નહેર તો સીટી છે.
અમુક એવું કેવું છે, ખેતરો તો માણસોએ નદી જ્યાં હોળો હેડે અહીંયા ઘર બનાવી અને હોળો રૂપિયો ભરો છે.
ના ના
તમે આજે હોળા બેઠા છો
ના ના, વાત ના ભાઈ, અમે હતા અમારા ડોકરા કે નહીં ટેકરીમાં જ બેઠા હતા ને, કોઈ દી નથી કહેતા ને.
તો અહીં કદી નદીનું પાણી આવ્યું? કદી હોવરામાં કોઈ દી પાણી નથી આવ્યું. અત્યારે આ જે પાણી બધું હેડેરો છે પોતે
નથી, હમણાં ડોકરા નથી કહેતા કે આ પોણી ભરણો તલાવ છેતરામાં ભરણો.
તો તમારું જો હવે આ થોડા ઉંમર અવસ્થા છે એટલે આવું થાય, એટલે આમાં તમે કોઈ વાત નથી. હવે તમને પૂછું કાકાશ્રી કે હવે આપણે આ જે પાક છે એ દુબળી ગયો છે, તમારી સરકાર પાસે શું માંગણી છે?
ભાઈ, હવે સરકાર મદદ આલે નકા તો કોઈ વધ્યું નથી. હવે માલ સેવા ભાડો અમારે જેમ જેમ નફો એવો ઢોળ થઈ ગયો છે.
એટલે હવે મૂળ ઘાસચારો પડી ગયો છે ને, એટલે તકલીફ મોટી છે.
પાક તો નિર્ભર થઈ જતા રહ્યો, હળી ગયો બધે.
એટલે આપણે આ થોડી વડીલ છે એમની વાત ધ્યાને લેજો.
કોક
અને એમનું કહેવું એવું છે કે સો વર્ષથી આ સો વર્ષથી આવું પાણી પોતે કોઈ દિવસ જોયો નથી. એટલે પ્રથમવાર આ પાણી આવું આ વિસ્તારમાં આવ્યો છે. એટલે કોઈ હવે અત્યારે તમે નહેરના બોના મત કાઢો, નહેરના લીધે તમે ધરાવી ગયો. મેં સર્વે કર્યો છે, પંદરનું જે વાવાઝોડું આવ્યું એ થોડું માપે હતું. સત્તરમાં જે વરસાદ વાવાઝોડું જે પૂર આવ્યું વરસાદના લીધે, એનાથી અચાનક પાંચ ફરમાં પાણી ઉપર આવ્યું.
ઉપડી ગયો છે.
એટલે કોઈ એમ કહે છે કે નહેરથી તળાવ અમારા વિસ્તારમાં એ બધી ખોટી વાત છે. અમારે આ ત્રણ ભારે વરસાદ થયા એને લીધે તળાવ.
આ વરસાદની
હવે આ વર્ષે અમારે લગભગ બાર તેર ફૂટ, સરેરાશ પંદર વીસ ફૂટ એક અમારા ઊંચા ખેતર ત્રીસ ફૂટ પાણી ઊંડો હતો, એ અત્યારે પાંચ દસ ફૂટ પાણી આવી ગયું.
છે વરસાદ.
એટલે આ તળ છે ભારે વરસાદના લીધે આવ્યો છે. અને આખો નહેરની અમારા વિસ્તારમાં નહેરની ખામી તો પાણી અમારો આ જો વરસાદના નહેરના લીધે આવ્યું હોય, હા નહેરના લીધે આવ્યું હોય તો શિયાળામાં એ રેતા ઉપર આવી જાય.
હું તો પહેલા જ હોત ને ઉનાળે હોત ને ભાઈ, એટલે ઉનાળે જેમ નતો ઉનાળે ઉનાળે નતો ને
આખો વર્ષ પાણી હેડ્યું છે, ઉનાળામાં પાણી હેડ્યું તો આ રેતા બારે કેમ ના આવ્યા?
નદી ત્યાં ભર નથી, નેરે ભરલાય
અને હવે આ ત્રણ દિવસ ખાલી વરસાદ થયો, અચાનક ખેતર ભરાણા અને આપણી ભાષામાં હરવાણી થઈ ગયો.
ઉપડી ગયો.
એટલે મહેરબાની કરીને કોઈ વોળા નહેર એનું કારણ બોનો મત કાઢો. ભારે વરસાદ કુદરતે કર્યો છે ભગવાને, સાથે સાથે વાવાઝોડું હેડ્યો છે.
સરકાર તો સહાય કોઈ હાલે
એક પૂનમની રાત હતી એટલે દરિયો પણ એનું પાણી લેતું હોતું નથી, એ પણ ઘણી નળીઓ છે. એટલે આ આ પાણી ખસ્યું નહીં. આ ધાર્યું છે એમાં પણ લોબો ખસ્યું નથી, ફૂટ ભરી કોઈ આખા પાછું પાણી થયું છે. એટલે હોમો વરે અજવાળિયું આવે એટલે આ પાણી આખું અજવાળિયું આવતી પોનું સુધી પાણી આટલું ને આટલું ખેતરમાં થઈ રહેવાનું છે. આ એક તમને માહિતી આપો. આ પોતો પાસે થોડી જાણકારી લેવા માટે વિડીયો બનાવ્યો છે. આ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરજો અને આ વિડીયોને શેર કરજો વધુ વધુ, એટલે બધા આપણા હવેના નવજવાનના યુવાનોને ખબર પડે કે આવી પરિસ્થિતિ પહેલા ન હતી, આ હવે થઈ છે, આ વર્ષે થઈ છે.
નથી ઘણી બધી આવી પરિસ્થિતિ ભારી નથી.
બે વર્ષ પહેલા થોડી સત્તરમાં થઈ તો એટલે પરિસ્થિતિ ભારે વરસાદ ને વાવાઝોડાને લીધે થઈ છે.
અમે તો આમ.